Gir Somnath સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ દીવમાં સોશિયલ મીડિયા પર નર સિંહનો વીડિયો વાયરલ થયો છે. દીવ વણાકબારા રોડ પર ધોળા દિવસે હાઈવે પર નરસિંહ જોવા મળતા લોકો ભયભીત બન્યા છે. સુપ્રસિદ્ધ એવું પ્રવાસન સ્થળ દીવ દીવમાં સિંહનો વીડિયો વાયરલ થયો છે. થોડા દિવસ પહેલા ઉના દીવ રોડ ઉપર સિંહો જોવા મળ્યા હતા, તો હવે દીવના દરિયા કિનારા પર નાગવા વણાકબારા રોડ પર સિંહનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. અવારનવાર સિંહો દીવના રોડ રસ્તા ઉપર નજરે કેદ થાય છે. Story report by Parag Sangtani, Gir Somnath.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.